ઝવેરી બજારના એક દુકાનમાંથી એક કબૂતર સોનાની ચેઇન લઈને ઉડી ગયું અને જ્યારે રાજસ્થાનના નાગોરના દેગાના બુલિયન માર્કેટની અંદર એક અસામાન્ય અને આશ્ચર્યજનક ઘટના બની છે. આ સાંભળીને કદાચ તમને પણ એવું થશે કે આવું તો ક્યારેય કોઈ વાર સાંભળ્યું નથી. વાત એમ બની કે ઝવેરી બજારના એક દુકાનમાંથી એક કબૂતર સોનાની ચેઇન લઈને ઉડી ગયું અને જ્યારે દુકાનના માણસોની નજરની સામે કબૂતર લઈને ઉડી ગયું ત્યારે બધાના હોશ ઉડી ગયા. તો સવાલ એ થશે કે આ સોનાની ચેઇન લઈને કબૂતર ઉડી ગયું તો એ સોનાની ચેઇન મળી કે નહીં મળી? ચેઇન મળી ગઈ છે, પરંતુ આ ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. રાજસ્થાનની અંદર ઝવેરી બજારમાં એક ઝવેરીની દુકાન આવેલી છે અને કારીગરો અંદર જ્યારે કામ કરતા હતા ત્યારે એક કબૂતર અંદર આવી ગયું અને સોનાની ચેઇન છે એ ચાંચમાં લઈને ઉડી ગયું. હવે નજરની સામે કબૂતર સોનાની ચેઇન લઈને ઉડી ગયું, જેની અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા હોવાનું કહેવાય છે. હવે કબૂતર લઈને ઉડી ગયું એટલે સ્ટાફના માણસો એની પાછળ પાછળ દોડ્યા, પણ દુકાનદારનું સદનસીબ જુઓ કે આ કબૂતર જે સોનાની ચેઇન લઈને ઉડી ગયું એ નજીકમાં જ એક બે માળનું મકાન હતું. એ બે માળના મકાનના બીજા માળે બે કબૂતર, એક જે સોનાની ચેઇન લઈને ઉડી ગયું હતું અને એક એની સાથે એમનેમ હતો. એ બંને કબૂતર એક સ્ટીલની એક પાઇપ જેવું હતું, એની પર બંને કબૂતર બેઠા હતા અને થોડીક વાર શાંતિથી કબૂતર બેસી રહ્યા અને પછી જ્યારે જે કબૂતર સોનાની ચેઇન લઈને ગયું હતું એણે ડોક હલાવી તો એ સોનાની ચેઇન છે એ એના ગળામાં ભીરવાઈ ગઈ. હવે આ ઘટના કુતૂહલથી ઘણા બધા લોકો રોડ પર જોતા હતા. જેમ જેમ આ ઘટના વિશે લોકોને ખબર પડી એમ દુકાનદારો પણ આવ્યા, રાહદારીઓ અને એક મોટું ટોળું ભેગું થઈ ગયું. પરંતુ બીજા માળે જે બે કબૂતર બેઠા હતા એ એમની ધૂનમાં જ હતા, એમને નીચે શું થઈ રહ્યું હતું એ વિશે કંઈ જ ખબર નહોતી. એ પછી કેટલાક માણસો ધીરે રહીને આ મકાનની જે અગાસી હતી એની ઉપર પહોંચ્યા અને અગાસીમાંથી નીચે આવીને જે બીજા માળની ગેલેરીની જે પાળી પર કબૂતર બેઠું હતું ત્યાં આવીને કબૂતરને પકડવા માટે ગયા, પરંતુ કબૂતર ઉડી ગયું. પણ સદનસીબ એ હતું કે કબૂતર તો ઉડી ગયું, પરંતુ જે સોનાની ચેઇન ગળામાં હતી એ ત્યાં છત પર જ પડી ગઈ. એટલે સોનાની ચેઇન મળી ગઈ, જેને કારણે દુકાનદારને રાહતનો શ્વાસ લીધો. પણ ત્યાંના વેપારીઓએ એવું કીધું કે આમ પણ સોના ચાંદીના વધતા ભાવને કારણે સુરક્ષા પહેલેથી જ બધાના માટે ચિંતાનો વિષય બનેલી છે અને ચોરી અને લૂંટનો ભય હંમેશા રહેતો હોય છે. હવે આવું પહેલી વખત સાંભળવા મળ્યું કે કબૂતર પણ આવીને દુકાનમાંથી સોનાની ચેઇન લઈ જાય છે, તો હવે આ એક નવી સુરક્ષા ઊભી કરવી પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું. Thank you very much.